મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ મહિલાએ કર્યું મહાદાન અંગદાન. સિવિલ હોસ્પિટલમાં થયું એકસો એંસીમું અંગદાન. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી એકસો એંસી અંગદાન થકી પાંચસો ઓગણસિત્તેર જરૂરિયાતમંદોને નવજીવન. પત્ની બબલી દેવીએ બ્રેન્ડેડ પતિ મોહનલાલના અંગોનું દાન કરવાનો સંવેદનશીલ કર્યો નિર્ણય. હૃદય, એક લીવર, બંને કિડની મળી કુલ ચાર અંગોનું કર્યું દાન. અંગદાનમાં મળેલ હૃદયને ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં દાખલ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ માટે પહોંચાડવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આ દિવસના સંકલ્પને ખરા અર્થમાં ચરિતાર્થ કરતો કિસ્સો જોવા મળ્યો. પતિ મોહનલાલ સારવાર દરમિયાન બ્રેન ડેડ થતા પત્ની બબલી દેવીએ સંવિધાન પતિના તમામ અંગોનું દાન કરવાનો સંવેદનશીલ નિર્ણય કર્યો. સમગ્ર વિગત એવી છે કે એકાવન વર્ષના મૂળ રાજસ્થાન ડુંગરપુરના વતની અને નિકોલ, અમદાવાદ ખાતે માર્બલની ફેક્ટરીમાં કામ કરતા મોહનલાલ યાદવને ફેક્ટરીમાં કામ કરતા તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ માથાના ભાગે ઈજા થઈ હતી. માથાની ગંભીર ઈજાના કારણે હેમરેજ થયું, જેથી સારવાર અર્થે પ્રથમ નિકોલની ખાનગી હોસ્પિટલ, ત્યારબાદ જીસીએસ હોસ્પિટલમાં સારવાર કરાવી, પરંતુ સ્થિતિ ગંભીર બનતા તેઓને સઘન સારવાર અર્થે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. અહીં સારવાર દરમિયાન તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ તબીબોએ મોહનલાલને બ્રેન ડેડ જાહેર કર્યા. મોહનલાલના પત્ની બબલી દેવી તથા તેમના બે દીકરા નિલેશભાઈ અને જયેશભાઈ તેમજ દીકરી ભારતી બહેનને તબીબોએ અંગદાન વિશે સમજાવતા પત્ની તેમજ ત્રણ બાળકો સાથે મળી મોહનલાલની આ પરિસ્થિતિમાં તેમના અંગોનું દાન કરવાનો પરોપકારી નિર્ણય કર્યો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે એકસો એંસીમાં અંગદાન થકી સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ પાંચસો સિત્યાસી અંગોનું દાન મળેલ છે, જેના થકી પાંચસો ઓગણસિત્તેર વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. એકસો એંસીમાં અંગદાનથી મળેલ બે કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં તેમજ હૃદયને ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં દાખલ દર્દીને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. આમ અંગદાનથી કુલ ચાર લોકોને નવજીવન આપવામાં સફળતા મળશે તેમ તેમણે ઉમેર્યું હતું. રિપોર્ટર લીલાભાઈ પરમાર.